દોસ્તો જો અમે ગણપતિ બાપાના દર્શન કરવા આવ્યા હતા, દર્શન થઈ ગયા. જો તમે દર્શન કરી લ્યો છે ને આપણા ગણપતિ બાપા. દોસ્તો આજે છે ને થોડુંક મૂડ ઓફ છે ભાઈનું, મૂડ ઓફ છે પણ હાલ્યા કરે. આરતી હવે ચાલુ થશે એટલે મને આરતીનો લાભ મતલબ મળશે આજે. ચલો આરતી લઈ લઈએ આજે હનુમાનજીની. અને આમાં કાંદા નાખીને પછી ખાવાની. ઘાસ ચરો તો મને ખબર હે, એટલે બીજું એને શું કહેવાય એ ખબર નહીં ને. ઘાસ ચરો તો મને ખબર કે આને ઘાસ કહેવાય, આને ચરો કહેવાય. હા ભાઈ, ચીંદી ચીંદી લેને આવ્યો કે?
हाँ भाई, किंडी लेने आया हूँ मैं।
પણ હાલ્યા કરે, જિંદગી છે. હજુ તો ઘણું આવું જોવાનું બાકી છે ને. આપણે છે ને દોસ્તો બહુ ભાગ્યશાળી છે કે આપણે જ્યાં જઈએ ત્યાં ઠીક છે. નવું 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 જે દવાને મજા ઓલરાઈટ gujrati નહીં નહીં આપણે નીકળ દો બરાબર ને. ઓલરાઈટ gujrati, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ન્યૂ વિડીયોમાં. ચલો ગાઈસ શરૂ કરીએ આજનો ડેલી બ્લોગ. તો ગાઈસ અત્યારે જો હું ક્યાં છું ખબર હે? હાઈવે પર દેખાય છે, એકદમ બિંદાસ હાઈવે. મતલબ યાર નીકળ્યો છું હાઈવે પર. અને આજનો બ્લોગ શું છે એ ખાસ ખબર નથી, પણ હા એક વાતની મને ખબર છે કે મારું એક ગિટાર છે જે મારા દોસ્તના કારખાને પડ્યું છે, તો એ હું ગિટાર લેવા જઈશ અને પછી આપણે કરશું આખા બ્લોગમાં કંઈક નવું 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 જે તમને મજા આવશે. તો ચલો ગાઈસ જઈએ આપણે જ્યાં જવાનું છે ત્યાં, પેલા ગિટાર લઈએ અને પછી કરીએ મોજ. ઠીક છે, ચલો. તો દોસ્તો ભાઈબંધની ઓફિસમાં આવ્યો તો ભાઈબંધો છે નહીં, મારે જે લેવું હતું ને ગિટાર, આમ જો આ ઈસો છે. ઈસાભાઈ આપણો ગિટાર ક્યાં છે?
ગિટાર તમારો
અમારું ગિટાર આપી દો ભાઈ. મારું ગિટારને કમસે કમ હે ને અહીંયા કને બે મહિના ઉપર થઈ ગયો. જો અહીંયા એની હાલત જો, એની હાલત જો, હાલત સારી જ છે પણ ખરાબ કરી નાખ્યો.
હાલત સારી જ છે હો. સારી જ છે રાખી.
તમે ભાઈ શું હાલચાલ?
એ છે બાપા મજામાં છે અમે.
જય મુરલીધર.
જય મુરલીધર.
આમ જો અમારા ગિટાર ગિટારની હાલત શું કરીશ ખબર ભાઈ, ખોલીને ચેક કરો ને જરા બતાવો ને.
ખોલીને ચેક કરો તો ખરી.
મારા ગિટારની હાલત શું કરી ખબર નહીં, લેકિન જોઈ લો હવે શું કરી હાલત મારા. ઊંધું ખોલસ, ઊંધું ખોલસ. હા બરાબર તો છે ને. આનો એક આનો એક તાર ક્યાં હજો ખબર હતી ને એને કાંક તો મતલબ કાંક ઊંધું થોડુંક થઈ જ જાય. આનો એક તાર તોડી નાખ્યો હોય, તૂટી ગયો હશે, પણ વાંધો નહીં ભાઈ પણ દોસ્તાર છે, હું નવો રખાવી લઈશ, હાલશે. પણ મેં તો બહુ દિવસથી મારું ગિટાર અહીંયા પડ્યું હતું, મેં ચલો લઈ આવું આજે, નકર પાછું નહીં લઈ આવું ને તો એમને પછી મને નથી મજા આવતી અત્યારે ગિટાર વગર. કેમ કે આ મારા ભાઈએ મને ગિફ્ટ કર્યું હતું, મારા નાના ભાઈએ, અને મને બહુ મજા આવે આ ગિટાર જે મારા હાથમાં હોય ને, એટલે ક્યારેક ક્યારેક નાના મોટા સોંગ ગાવું રહ્યો.
અને આ મારો ગીટ જો વાયર તોડ નાખ્યો, આ વાયર આમાં પડ્યો છે. શું હિસાબ બાકી શું કહેશ કે
જલસા છે.
કાંઈ કહેવા માંગીશ મારા ફ્રેન્ડ લોકોને તું?
ના, કાંઈ નહીં.
કાંઈક તો કે.
લાઈક છે.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો યાર, લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો. અને આ ये भाई लोग मेरे वीडियो देखते नहीं है, देखते हो वीडियो?
अच्छा अच्छा वीडियो आता है, लाइक कमेंट शेयर कर देना सब।
लाइक कमेंट और शेयर कर देना। और ये भाई देखो चिंदी लेने आए यहाँ पे। हाँ भाई चिंदी चिंदी लेने आए हो क्या?
हाँ भाई, किंडी लेने आया हूँ मैं।
આ આપણા જે મતલબ જે કટિંગ થાય ને, જે જો આ જે કપડું હોય ને, કપડાને કટિંગ કરે ને વસાવે ને, અને જે ચિંદી વધી હોય ને એ એમ કટિંગ થાય ને એ ભાઈ લઈ જાય.
हाँ। हम्म।
हाँ ना, चिंदी लेके क्या करोगे आप?
हाँ। अरे जाएगा, कपूर बनेगा, रजाई ओढ़ेंगे।
હા એ બધા એ બધું બધા ચિંદી લઈ જાય, ચિંદી કાપીને કૂટીને બધું બધું બનાવે, એવું કરે છે ભાઈબંધ.
कभी आएगा तुम्हारा ब्लॉग?
અને આ ભાઈ મારો વિડીયો બનાવે. આપણા શું નામ તમારું?
राहुल भाई।
રાહુલભાઈ મારો વિડીયો બનાવે છે.
मेरा रामू भाई।
આ સામુભાઈ, ઠીક છે. આ બધા અમારા વિડીયો બનાવે છે કે ભાઈ તો બ્લોગ ક્યારે આવશે? બહુ જલ્દી બ્લોગ આવશે ભાઈ, કાલે જ આવશે, કાલે. માસ્ટર માસ્ટર કેસે હો? એકદમ બઢિયા ના? માસ્ટર ઉપર બેઠા હા હેલો કરે ઠીક છે ભાઈ. પાણી ચા પાસે ચા પાણી પીને આપણે નીકળી જાય, ઠીક છે. ચલો હજી આપણે જવું છે એક બીજા ભાઈબંધને કારખાને, ત્યાં જઈશ જો ટાઈમ મળશે તો, નકર પાછા નીકળીશ બીજે ક્યાંક. દોસ્તો મારે છે ને જવું હતું, મેં તો નીકળી જાઉં કીધું, કારણ કે ભાઈબંધ છે એ બારે છે અને કીધું હવે મારે થોડું બીજે જવું છે, કારણ કે ગણપતિ દર્શન કરવા છે. હજુ એક અમારા રાહુલ આ મને કે અહીંયા બેહો, અને અમારે એક ઈસો એ ચા બનાવવા ગયો છે, એટલે ચા પીને પછી આપણે સીધા નીકળીએ આપણે ગણપતિ બાપાના દર્શન કરવા. ગણપતિ બાપાને મળી આવી, મળી મતલબ કે દર્શન કરી આવી, કારણ કે કાલથી બાપા આવી ગયા છે એટલે કે આપણે દર્શન કરવા ગયા નથી. તો ચા પીને પછી નીકળી આપણે સીધા દર્શન કરવા. સાહેબ નતો ને ઈસો મને ચા પીને ભાગી ગયો, એક મને તો બ્લોગમાં લેતો ને મને શરમ આવે, એટલે મેં એને બ્લોગમાં લીધો નહીં, મને ચા આપી આપી ગયો છે. હું ચા પીને સીધો નીકળું બારે. આપણે છે ને દોસ્તો બહુ ભાગ્યશાળી છે કે આપણે જ્યાં જઈએ ત્યાં ઠીક છે. આમ જો આ દેખાય તને કોઈ છોકરો, એની લાઈફ શું હશે વિચાર કરો. અત્યારથી એટલો નાનો છે, મતલબ કંઈક હશે એક વર્ષ બી નહીં થયું હોય મારા ખ્યાલથી, અને મતલબ એક સડક પર બેઠો છે ભીખ માંગવા, આમ જો દેખાય છે. એની લાઈફ શું હશે દોસ્તો. આજે છે ને થોડુંક મૂડ ઓફ છે ભાઈનું, થોડુંક ઓફ છે, પણ હાલ્યા કરે, આપણે મોજમાં રહેવાનું. પણ મને એમ થયું કે ભૂખ બહુ લાગી છે અને મૂડ પણ ઓફ છે, થોડુંક થોડુંક ઓફ છે. અમે જે કામ કરીએ મૂડ સારું કરવા અને ભૂખ મટાવવા મસ્ત પાણીપુરી છે છે ને, મસ્ત પાણીપુરી ખાઈ લઈએ એટલે મૂડ પણ સારું થઈ જાય અને આપણી ભૂખ પણ મટી જાય, ઠીક છે. તો ખાઈ લઈએ આપણે પાણીપુરી. પાણીપુરી ખાઈને પછી આપણે કરીએ વાત. મસ્ત એ પાણી હતું, થોડુંક ફ્રેશ થઈ ગયો અને થોડો થોડો નાસ્તો કરી લઉં. પણ એ તમારે એક વાત કેવી હતી, જિંદગીમાં પણ તમારી ફિલિંગ્સ કે વાત કે તમારી પર્સનલ કોઈ પણ લાઈફનું કોઈ પણ ડિસિઝન ક્યારે બીજાને કહેવાનું નહીં. આજે મને શીખવા મળ્યું, મતલબ બહુ દિવસ પહેલાં શીખી ગયો હતો, પણ આજે તો વધારે શીખવા મળ્યું. પણ તો તમારે એક કહી દઉં કે જિંદગીમાં આપણી કોઈ પણ પર્સનલ વાત હોય કે કોઈ પણ બીજું કાંઈ હોય કે કોઈ કાંઈ કાર્ય કરવું હોય, કાંઈ પણ કરવું હોય ને, એ ક્યારે જિંદગીમાં કોઈને કહેવાનું નહીં. આ તો તમે બધા મારા ફ્રેન્ડ છો યુટ્યુબના, એટલે મારે તમારે કહેવું હતું એટલે કીધું. પણ હાલે કરે જિંદગી છે, હજુ તો ઘણું આવું જોવાનું બાકી છે ને ઘણું હજી આવું મળશે આપણને, પણ હાલશે. ચલો પાણીપુરી ખાઈ લઉં. એ આમાં નંબર લાગ્યો નથી, કારણ કે હજી બે ત્રણ જણા બેઠા છે કે આ આ લોકોને ખવડાવીને પછી આપણે ખવડાવશે. ખાઈ લે પાણીપુરી. ચલો પાણીપુરી ખાવી હોય ને તો પેલા આપણે કાંદા ખપે, કે વગર કાંદા પાણીપુરી મજા ના આવે. એટલે પેલા આપણે કાંદા આપ્યા, પેલા આપણે કાંદા લીધા. હવે કાંદા પછી હજી તો ગરમ કરે છે ભાઈ આપણા માટે, કેમ કે પાણી આપણને જે રગડો હોય ને એ ગરમ ખપે, ગરમ તો મજા આવે એમ. એટલે અહીંયા આવે એટલે મસ્ત ખાય કે હવે વેટ થતો નથી પાણીપુરી. પાણી પાણીપુરી વસ્તુ જેવી છે યાર, સમજ્યા કે જ્યાં લગી હાથમાં ના આવે, મોઢામાં ના આવે ને ત્યાં લગી વેટ થાય જ નહીં. જો આ પાણીપુરી છે, આમાં હોય ને આમ તો કાંદા નાખીશ, આ કાંદા નાખ, આમાં કાંદા નાખીને પછી ખાવાની મજા આવી જાય. પાણીપુરી વસ્તુ જેવી છે, ના ખાઈને તો હાલે જ નહીં એમ. હમ હવે જોઈશું આપણે પાણીપુરી ખાઈને ક્યાં જવું ખબર નહીં. પાણીપુરી ખાઈને જાશે આગળ, ઠીક છે? તો ખાઈ લઉં પાણીપુરી અને મળવું તમને પછી આ. દોસ્તો હું છે ને જાતો તો ઘર બાજુ, બરાબર, પણ મને જો આમ દેખાય છે પાછું ખેતર જોવા મળ્યું અને ત્યાં મતલબ માણસ છે ને એ કાપે છે, મતલબ ખડ ખડ લે છે. તો ચલો જઈએ અને જોઈએ અને મળીએ ભાઈને કે ભાઈ શું કરે છે ત્યાં. પણ એ જો એકદમ આ જમીન કેવી છે, આમ જો દેખાય છે, હું સ્લીપર પહેરી રહ્યો છું તો એ મારે આખી જમીન મતલબ આખા આખા પગ અંદર પલળી જાય, વિચાર કરો. પણ મતલબ આખા આખા પગ અંદર મારા ઘૂસી જાય છે. આમ જો આ આવું હે, આ ખેતર છે ઓર આ અંકલ લે છે, મસ્ત છે. આજે અંકલને મુલાકાત લઈ આવીએ આપણે, દેશી આપણા ભાઈ માણસને. કેસે હો અંકલ, ઠીક હો ના?
ठीक है, बोलो।
અંકલ જો કેટલા મતલબ આટલું મોટું દાંતરડું લઈને કાપે હેર્યા અને મહેનત કરે રહ્યા હે ને. અને અહીંયા મતલબ આવી રીતે જાર લેજો. અંકલ ઇસકો ઇસે ક્યા બોલતે હૈ?
घास घास।
ને ઘાસ ઘાસ કે ચરા કે ઘાસ ચરો તો મને ખબર હે, એટલે બીજું એને શું કહેવાય એ ખબર નહીં ને. ઘાસ ચરો તો મને ખબર કે આને ઘાસ કહેવાય, આને ચરો કહેવાય. ખડ તો મને ખબર કે આને ખડ કહેવાય, પણ હું હે એ માન શું ખબર અને શું કહેવાય? મારા ખ્યાલથી યાર એને નનકી જાર કહેવાતી હશે, નનકી જાર. સાચી વાત હે, નનકી જાર કહેવાતી હશે, કેમ કે આપણા દેહમાં ખબર મોટી મોટી જાર હોય, આ મારા ખ્યાલ નનકી જાર હશે એમ. આમ જો આ પૂરા બનાવે અને આટલું મોટું દાંતેડું લે, દાંતેડા કટિંગ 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 કરે રહ્યા બચારા. ચલો અંકલ બાય, જય મુરલીધર. આવડતું નહીં લાગતું જય મુરલીધર કહેતા એને. તો હાલો મેં તો પણ આ હા હા વાતાવરણ તો જો કેટલું સારું છે. અને જો આટલું મારા ખ્યાલથી એ લોકો લઈ લીધું લાગે, કાપી નાખ્યું લાગે ને એટલું બાકી છે એ કાપે હેર્યા. એટલે મને થયું કે ચલો તમને બતાવી દઉં એમ, એટલે ઊભા રહી ગયો એમ. હાલો હજી આગળ. તો દોસ્તો છે ને આમ જાતો તો ઘરે, મેં તો ચલો અમારા એરિયામાં હનુમાનજીનું મંદિર છે ને, તો કીધું એ મંદિર પગે લાગી આવી અને તો કીધું એ મંદિરમાં પગે લાગી આવી ને જોઈ આવી. મને એક સારું કામ થયું, મતલબ અમારું સારું કામ થયું, મતલબ અમે આવ્યા નહીં એટલે અમે આવ્યા ને અત્યારે તો જો મસ્ત આરતી ચાલુ થવા લાગી છે, મતલબ આરતી હવે ચાલુ થશે એટલે મને આરતીનો લાભ મતલબ મળશે આજે. ચલો આરતી લઈ લઈએ આજે હનુમાનજીની અને હનુમાનજી પગે લાગી લઈએ. દોસ્તો તો છે ને મને આરતીનો મસ્ત લાભ મળી ગયો અને મને એટલો મસ્ત આરતી ઉતારવાનો લાભ મળી ગયો, હું ધન્ય થઈ ગયો એમ. આજે મને ખુશી મળી કે મને પણ આરતીનો લાભ મળ્યો અને આપણા બેને પ્રસાદી મળી. હા અમને પ્રસાદી મળી, પ્રસાદી લઈને હવે જાસી ઘર બાજુ અને ઘરમાં જે આપણે ગણપતિ બાપા છે એમાં દર્શન કરવા જે ગયા નથી તો એમને પણ દર્શન કરી આવીએ.
હા
ચલો જઈએ ઘર બાજુ. તો બાપાના દર્શન કરવા જઈએ તો મોદક લઈ જઈએ, મોદક લઈને પછી આપણે આગળ જઈએ.
હા.
તો જો અમે ગણપતિ બાપાના દર્શન કરવા આવ્યા હતા, દર્શન થઈ ગયા. જો તમે દર્શન કરી લ્યો છે ને આપણા ગણપતિ બાપા. જો આ ડેકોરેશન કર્યું છે એ લોકોએ, આખું ડેકોરેશન કર્યું છે.
અને અમે મસ્ત ગણપતિ બાપાના દર્શન કરી લીધા અને મજા આવી છે ને. ચલો ગણપતિ બાપા મોરિયા. તો અમે જો મસ્ત ગણપતિ બાપાના દર્શન કરી લીધા. જય ગણપતિ બાપા મોરિયા. સો ગાઈઝ, આવી ગયો છું ઘરે અને ઘરે ફ્રેશ થઈને બેઠો છું. આજે મને હનુમાનજીના દર્શન કરવા મળ્યા, એમની આરતીનો લાભ મળ્યો અને પછી જે આપણે એરિયામાં જે ગણપતિ હતા એ એક બધે ગણપતિ બાપાએ દર્શન કરી આવ્યો અને મોદક પણ ચડાવી આવ્યો. અને હવે આવ્યો હું ઘરે. તો હવે કાંઈ નહીં, ચલો કરીએ આ વિડીયોને એન્ડ, કારણ કે વિડીયો પછી થઈ જશે ઘણો લાંબો, પછી મને મજા નહીં આવે એટલા માટે ચલો વિડીયો કરું છું એન્ડ. તો મળીએ આપણે કાલના ડેલી બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.